મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા National Inter District Junior Athletics મીટનો કરાયો પ્રારંભ. ત્રિદિવસીય મીટમાં વિવિધ રાજ્યોના છસો ને સોળ જિલ્લાઓના સાડા પાંચ હજારથી વધુ જુનિયર એથ્લેટિક્સ પોતાનું કરતબ ઝળકાવશે. અયોધ્યા રામ મંદિરના દર્શનના સમયમાં કરાયો ફેરફાર. બપોરે આરતી બાદ મંદિર એક વાગ્યા સુધી રહેશે બંધ. આરતી સમયે ભક્તોને દર્શન થશે. ખાસ દર્શન માટે ઓનલાઈન અરજી કરી શકાશે. રાજકોટની પરિણીતા અંધશ્રદ્ધાનો ભોગ બની. તાંત્રિક સહિતના સાગરીતોએ વિધિઓ કરાવવાના નામે પૈસા પડાવ્યા. ગુનો નોંધાતા તાંત્રિક સહિતના સાગરીતોને પોલીસે ઝડપી લીધા. બે દિવસ ભાજપનું રાષ્ટ્રીય અધિવેશન દિલ્હી ખાતે યોજાશે. આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેઠકમાં માર્ગદર્શન કરશે. પશ્ચિમ બંગાળમાં અનાજ વિતરણ કૌભાંડમાં સજા ભોગવતા જ્યોતિપ્રિયા મલિકને મંત્રી પદથી દૂર કરાયા. એક અધિકારીએ જણાવ્યા અનુસાર આ નિર્ણય મુખ્યમંત્રી મમતા બેનર્જીની સલાહ મુજબ લેવાયો છે. વિદેશ મંત્રી એસ જયશંકર જર્મનીના પ્રવાસે. શુક્રવારે જર્મનીના U S Secretary of State Antony Blinken અને કેમેરોન સહિત મુખ્ય નેતાઓ સાથે દ્વિપક્ષીય સહયોગ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરી. ભારતીય મૂળના વિજ્ઞાનીઓ ત્રણ વર્ષ માટે ભારત પાછા આવશે. એંસી કરોડના ખર્ચ સાથે કેન્દ્ર સરકારની નવી ફેલોશિપ સ્કીમ હેઠળ વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રોજેક્ટ પર કરશે કામ. ઇંગ્લેન્ડ સામે રમાઈ રહેલી રાજકોટ ટેસ્ટમાં ટીમ ભારતને મોટો ઝટકો. અશ્વિન તાત્કાલિક ટીમમાંથી બહાર. પરિવારના મેડિકલ ઇમરજન્સીના કારણે પોતાનું નામ પાછું ખેંચ્યું. સિરિયલ ઉડાનથી ખ્યાતિ મેળવનાર અભિનેત્રી કવિતા ચૌધરીનું શુક્રવારે સડસઠ વર્ષની ઉંમરે હાર્ટ એટેકથી થયું નિધન. લાંબા સમયથી કેન્સરથી હતા પીડાતા. તેમના અંતિમ સંસ્કાર અમૃતસરમાં કરાયા. ડંકી ફિલ્મનું ટ્રેલર થયું રિલીઝ. હર્ષવર્ધન રાણે અને એહાન ભટ્ટ જબરદસ્ત એક્શન અવતારમાં જોવા મળ્યા. ફિલ્મ એક માર્ચે સિનેમાઘરોમાં થશે રિલીઝ.